દેશી મરચાં.
આના આપણે ભજીયા બનાવવાના, કુંભણિયા.
બોલ તો ખરા.
જો આ આપણા મરચાં, લીલું લસણ, કોથમરી, આદુ, કુંભણિયા, દેશી ધાણા.
હાથ તો ન બગડ્યા મારા. તો હેઠે મૂક્યા.
તો આજે આપણે કુંભણિયા ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે વાડીએ અને પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે ભજીયા બનાવવાની. ગોપાલભાઈ મરચાંનું કટિંગ કરી રહ્યા છે, અનિલભાઈ કોથમરીનું કટિંગ કરી રહ્યા છે અને મુકાભાઈ બધો કચરો લઈ રહ્યા છે, વેસ્ટ જે પડ્યો હોય આપણો. જો આ લીલા મરચાં છે, ડુંગળી છે સલાડ માટે, લીંબુ છે, બહુ તીખા ન લાગે ભજીયા એ માટે. લીલું લસણ છે.
હે ગોબા, એ ગોબા.
અને આપણે આ લોટ કઈ કંપનીનો છે સાહેબ? બેસન.
એનો ચાલે તમ તાર એ હાલે.
આ બેસન છે.
લસણ ઉપર લેવામાં એમ કહો.
આદુ સોલાઈ રહ્યું છે.
આનું કટિંગ પૂરું થઈ ગયું છે, હવે લસણનું કટિંગ થાય છે. એક ખાસ વાત છે અમારી, ગોપાલભાઈ બ્લેડથી કટિંગ કરે, એકદમ બારીક કટિંગ હો. આવું કોઈ કરી જ ન કે, ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ. આ એક સ્કિલ છે ભાઈ અમારા ગોપાલભાઈની. જો મેથીનું થઈ ગયું છે કમ્પ્લીટ, આદુ કમ્પ્લીટ થઈ ગયું છે. થોડાક મરચાં વધ્યા છે, એ પછી વાત નિરાંતે હવે ફરી વખત ક્યારેક. આદુ નાખી દેશું હવે. મરચાં નખાઈ ગયા છે, લસણ નખાઈ ગયું છે, આદુ નખાઈ ગયું છે, હવે કોથમરી નાખી દેશું. કયા બનાવવાના છે ગોપાલભાઈ આજ?
કુંભણિયા.
Kumbhaniya. Kathiyawadi special kumbhaniya bhajiya હો. મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર.
અને આપણો બેસન.
ચણાનો લોટ.
મુકા ભાઈ, તું ગોઠવો તો લ્યો.
સુલ કરો હાલો તો.
ઊભું રાખી દીધું.
જો, દેશી કાઠિયાવાડી પ્રોગ્રામમાં દેશી જુગાડ. ટન ઈટું મૂકી દીધી છે અને માથે મૂકી દેવું ભજીયા તળવાનું નાનું એવું ટવલું. હા, ગોઠવાઈ ગયું. લ્યો, ટવલામાં તેલ નાખી દેવું, જલ્દી ઉકળતું થાય ને જલ્દી ભજીયા પડતા થાય ને જલ્દી ખાટા થઈ જવી.
ટાઈટ બહુ હોય છે કા?
અરે, કડકડતી ટાઈટ. એ ટાઈટમાં ભજીયા હોય પછી શું જોવે બીજું એમાં?
એમ કે એટલે.
પાણી નાખી દેવું. પછી બરોબર મિક્સ કરી નાખશું. એ ખાસ ધ્યાન રાખવાનું, પાણી વધુ ન પડે એનું, નકર પછી લોટ આપણી પાસે એક્સ્ટ્રા ન હોય તો તકલીફ પડી શકે છે.
વાડીએ ન મળે પછી.
હા, રાબલું કમ્પ્લીટ થઈ ગયું છે.
ગોપાલ આમ ગેસ જેમ જ લાગવું જોઈએ.
બસ આવું સહેજ એવું મીડિયમ ઢીલું રાખવાનું, બહુ કડક નહીં થવા દેવાનું.
બહુ ઢીલું નહીં થવા દેવાનું.
અને બહુ ઢીલું નહીં થવાનું, એટલે કુંભણિયું એક નંબર પડે ભજીયું.
હાલો, થઈ ગયું તૈયાર. હાલો, સલાડની ડુંગળી કપાય છે અને જિગ્નેશભાઈ કાપે છે.
કોઈ પણ દુબઈની હોટલમાં જગ્યા હોય ડુંગળી કાપવાની તો ફરમાઈશ આપજો, હાજર હાજર.
હા, હાજર હાજર છે.
હાલો તો ભજીયા પડવાનું ચાલુ થઈ ગયું છે.
આ કુંભણિયા બનાવ્યા છે, ઓલા મોટા નહીં.
એટલે આટલા ખાઈ જાય પણ પેટ નહીં થાય કા?
કુંભણિયા વાહ, જો અમારા નવા આઈડલ આવી ગયા છે, એક ભાઈ ઉમેરાઈ ગયા છે. શું નામ ભાઈ તમારું, જણાવશો કેમેરામાં? એ શરમાવ નહીં ભાઈ, નામ આલો તમારું.
ના હો કે ના હો પૂછો હવે કા બોલા.
લો લો, નામ આપો, બોલો તો ખરા.
રામદાસ થઈ.
ધરમદાસભાઈ આવી ગયા છે.
ઢાંકણું નહીં ઢાંક્યું તમે હારો.
હાલો, પેલો ગાણ ઉતરી ગયો છે, તૂટી પડો.
બોલો. હવે કોઈ સુધા સાફ.
બજારમાં ન જોવા મળે એવા ગોપાલભાઈ પાડે અમારા ભજીયા.